નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બધી વસ્તુ આપણે આગળથી મળી શકશે હીરા ઉદ્યોગની. બુલેટ વાસ કવર, પેલ મથાળા ડાય કાળી ને બધી વસ્તુ સારામાં સારી ક્વોલિટીની આવશે. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, પેલ મથાળા જીબી, પેલની જીબી પણ મળી જશે અને મથાળાની જીબી પણ મળી જશે. ને ખાસ ગાર્ડ, જે મથાળાના કટોરાની અંદર હીરા જતા હોય, પેલ મથાળા કટોરા, બે કટોરાની અંદર આ ગાર્ડ હાલી શકશે. આ રીતના ગાર્ડ આવશે. ને ખાસ તમને ડિટેલમાં જાણકારી બધાને આપી દઉં. ને ખાસ આ પ્લેટના બોરિયા છે. પહેલાં ખાસ આપણે વાત કરીશું પ્લેટના બોરિયાની. હવે આ પ્લેટના બોરિયા જે છે ને, એ પ્લેટની અંદર જે ઘંટીની અંદર આપણે ચારે પ્લેટ આવતી હોય, ચારે કારીગરની પ્લેટની અંદર બોરિયા નાખવાથી હીરાની અંદર જે સટું પડવી, તૂટફૂટ થાય, એની અંદર પૂરેપૂરો ફાયદો થાય. તમારે હરણ પણ જાજી હાલશે, હીરાની તૂટફૂટ પણ ઓછી થાય. ને બીજું ફાયદો એક એ છે કે કારીગરને જે પાનું જોવે પ્લેટ ખોલવાને ફિટ કરવા માટે, એ પાનાની જરૂર નહીં પડે. એની માટે આ બોરિયો આપણે સ્પેશિયલ બનાવ્યું છે. પ્લેટ ઉપર એક પાણી જેટલો ઘોર નહીં આવે, પાણી જેટલી પ્લેટ થઈ જાય, એક વાળ જેટલો ઘોર પ્લેટ ઉપર નહીં આવે. એટલે આ બોરીઓ સો એ સો ટકા કામનું છે. દરેક હીરા ઉદ્યોગના દરેક કારીગરના કામની વસ્તુ છે. આ વસ્તુ તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હશો ત્યાંથી તમે ઓનલાઈન મગાવી શકશો. આ રીતના પ્લેટના બોરિયા છે. આ આપણે છે બુલેટ વાસ કવર. હવે આ બુલેટ વાસ કવર છે ને, ગુજરાત લેવલે આની અંદર તમારા ભાવની ગુજરાતની અંદર જે ભાવ હાલે છે આપણે બધે, એની કરતાં રિજનેબલ ભાવે મળશે, પ્લસ ગેરંટી આવશે. બુલેટ વાસ કવરની અંદર ગેરંટી આવશે. આ રીતના બુલેટ વાસ કવર છે, ખાસ તમે જોઈ શકો છો. કાળા આવશે, લોંગ ટાઈમ સુધી એને કાંઈ નહીં થાય, શાંતિથી તમે વાપરી શકશો. બાવીસ એમએમ છે. ને બીજું કે આ પેલ મસાલા ડાય, આ જે કાળી ડાય છે આપણી, ખાસ તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે તમે નંબર વાઇઝ બોક્સ મગાવવા માંગતા હોય ને તોય તમને મળી જશે. તમે આખો બોક્સ, આ આપણે કેમ અગિયાર નંબર છે તો અગિયાર નંબરનું આખું બોક્સ લેવું હોય તો બધા અગિયાર નંબરનું આખું બોક્સ પણ મળી જાય. અને તમે મિક્સમાં જો ડાઈ લેવા માંગતા હોય કે ભાઈ બધા નંબર તમે દસ દસ ભેગા કરીને બોક્સ બનાવવા માંગતા હોય તો પણ મળી જાય. એ તમને માર્કેટ ભાવ કરતાં પાંત્રીસથી ચાલીસ ટકા ભાવ ઓછો રહે અને આની અંદર ગેરંટી આવશે. ન હાલે તો પૈસા પાછા, ત્રણ દિવસની અંદર પાછી મેકલી દેવાની ડાય. એટલે આ રીતની ડાય વસ્તુ સો એ સો ટકા સારામાં સારી વસ્તુ છે ક્વોલિટીની. ને આની અંદર તમને ત્રણ જીરોથી લઈને એક કેરેટનો હીરો બનાવવો હોય ને તો એ ડાય પણ અમારે આગળ મળી જાય. એક નંબરથી ડાયનો નંબર અમારે આગળ શરૂ થાય છે.
એક નંબરથી આગળ તમે ગમે હીરા જાડા કદાચ બનાવતા હોય તો પણ નંબર મળી શકશે. એટલે આ રીતની ડાય છે, સો એ સો ટકા કામની થાય એવી વસ્તુ છે. એક વાર ચોક્કસ ટ્રાય મારજો, હું તમને ગેરંટી આપું છું ને, તમારે ન હાલે તો પૈસા પાછા. તમ તારે ડાય મગાવો, તમને ન ફાવે તો તમ તારે ત્રણ દિવસમાં મને પાછી મોકલી દેજો, પૈસા પાછા આપી દઈશ. એટલે બુલેટ વાસ્કવરમાં ટેસ્ટ મારો, એની અંદર હું ગેરંટી આપું છું, તમારે ન હાલે તો પૈસા પાછા, તમ તારે બુલેટ વાસ્કવર પાછું મોકલી દેવાનું. બીજું કે ગુજરાતમાં બધા કરતાં રિજનેબલ ભાવને ગેરંટી બે વસ્તુ છે, ભાવે ઓછો ને ગેરંટી, બે વસ્તુ તમને કોઈ જગ્યા પર ન આપી શકે. હું તમને ભાવ ઓછો લઈશ ને ગેરંટી આપીશ. ને પ્લેટ પ્લેટના બોરિયાની ટેસ્ટ મારો, એની અંદર ગેરંટી આવશે. તમારે ન હાલે ત્રણ દિવસમાં તમારે પાછા મોકલી દેવાના પ્લેટના બોરિયા. તમને એમ થાય કે ભાઈ આમાં ફાયદો નથી દેખાતો, તમે ખાલી એક પ્લેટની અંદર નાખો ને ત્યાં તમને સો એ સો ટકા ફાયદો દેખાય તમ તારે, તો જ હું ગેરંટી આપતો હોય, નકર તો હું ગેરંટી આપું એની વસ્તુની. તો વસ્તુ સો એ સો ટકા સારી છે. હવે આપણે વાત કરીશું જીબીની. હવે આ જીબી છે ને પેલ મથાળા તળે પેલ મથાળા બે જીબી આપણે રાખીએ છીએ. પેલની જીબી મળી જાય. પેલની જીબી છે ને આ કાળી જીબી છે, હાલવામાં સારી રહે, જે ખૂણા નીકળવાના એવા બધા પ્રશ્ન બને ને એની માટે આપણે સ્પેશિયલ જીબી બનાવી છે. કાળી જીબી આવશે ટ્રિપલ એક્સની, ટ્રિપલ એક્સની કાળી જીબી. અને એ જ રીતે સિંગલ એક્સની આવશે. આ મથાળાની જીબી આવશે, ઉપરથી પતલી આવશે હાવ, ને આ મથાળામાં ફર્સ્ટ ક્લાસ હાલશે એ. ને આ બે જીબી, આ ડબલ એક્સની બે જીબી હાવ પતલી જીબી આવશે. મથાળા માટે સો એ સો ટકા અનુકૂળ આવે એવી જીબી છે. એટલે આ જીબી પણ અમારે આગળ મળી જાય. ને આ જીબી ઉપર પેલવાળી છે, ઉપર પેલ કાપેલો જીબી છે. આ જીબી શું છે, પતલા હીરામાં પેલ મથાળા બે હાલી શકે એ રીત ટાઈપની જીબી છે. એટલે આ જીબી પણ કામની સો એ સો ટકા તમે ટ્રાય મારો તો જ તમને આઈડિયા આવશે. એકાદી વખત તમે મગાવો. ને બીજું કે પેલ મથાળાના કટોરાના ગાર્ડ, આ ગાર્ડ તમે જોઈ શકો છો. આ જે ગાર્ડ છે ને આ તમારે કટોરું ખોલવાની જરૂર ન પડે. એનું તમને માહિતી ન હોય તો એનો વિડીયો પણ હું મોકલીશ. આ ખાલી અત્યારે હું તમને ડિટેલમાં ખાલી જાણતા થોડી ઘણી જાણકારી આપી દઉં, બાકી કઈ રીતે ફિટિંગ થાય ને એનો વિડીયો પણ તમને આપણે બનાવેલો છે યુટ્યુબની અંદર. એટલે પેલના અને કટ પેલના કટોરા અને મથાળાના કટોરામાં જે આપણે રૂ નાખીને આગળ કે હીરો અંદર કટોરામાં વહી ન જાય એ જગ્યા ઉપર આ ગાઢ ફિટ થઈ જાય. ખાલી નખ મારો ને એટલે આ ફિટ થઈ જાય, બરોબર. આ જે ગાઢ છે ને આને તમારે કટોરામાં આ રીતે આગળની સાઈડ બેસી જાય, એટલે તમારે જે રૂ મૂકેલું હોય એ જગ્યા પર પેક થઈ જાય, એટલે કટોરું બગડશે નહીં ને હીરો કટોરામાં જાહે નહીં. ને બીજું કે આ ગાઢ જે ફિટ કરવામાં છે ને એમાં કદાચ ફેરફાર રહેતો ને સાઈઝમાં તો આપણે હરણ ઉપર ગહીને જરાક નાના મોટી થઈ શકે. આ પ્લાસ્ટિકનું જ આવે એટલે જરાક તમને એમ લાગે કે મોટી સાઈઝ છે તો હેઠેથી એટલો ભાગ છે ત્યાંથી તમે ઘહી શકો. ને આ ગાંઠ છે આને કંઈ ઘહવાની જરૂર નહીં, આ તો ફિટિંગ જ આવી જાય કટોરામાં સીધું, આને ખાલી નખ મારીને જ બેહારી શકો. એટલે આ રીતના ગાડે આવશે, પેલ મથાળા ડાય, જીબી, બુલેટ વાસ કવર, એ બધી વસ્તુઓ તમને મળી જાય. એકવાર ટ્રાય મારો તમ તારે. આપણે વસ્તુની અંદર ગેરંટી આપી છે ને ભાવે ઓછો છે ને ગેરંટી બે વસ્તુ છે.
કોઈ રિસ્ક વગર છે કે તમે ટ્રાય મારશો તો જ તમને આઈડિયા આવશે કે આપણી વસ્તુ કેવી આવે છે. અને ટૂંક સમયમાં આપણા કટોરાનું કામ પણ પાછું શરૂ થઈ જાય. એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે આપણે આ બધા હું તમને સેમ્પલ ખાલી દેખાડ્યા છે. આ બધા વસ્તુના મેં તમને સેમ્પલ દેખાડ્યા. આમાં જેટલી ક્વોન્ટિટી જોવે એટલી ક્વોન્ટિટી તમને મળી શકશે. આ રીતની જીબી જીબીનું કામ પણ સારું છે. આપણે જીબી વસ્તુ સારી જ છે. તમે તારે ઓછી ક્વોન્ટિટી મગાવીને ટેસ્ટ મારો, તમે તારે સેમ્પલ પૂરતી વસ્તુ મગાવો. ડાયું તમ તારે ઓછી જોવે તોય પણ મળી શકશે. અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.